લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ amreli જિલ્લા કોંગ્રેસ દ્વારા આભાર દર્શન સંમેલન આયોજિત કરવામાં આવેલું હતું. લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આભાર દર્શન સંમેલન કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસના નેતાઓના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. તેમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, amreli Lok Sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે લોકસભાની ચૂંટણીમાં ખંતથી કામ કરનારા કોંગ્રેસી કાર્યકરોને બિરદાવેલા હતા. ત્યારે amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે કોંગી કાર્યકર્તાઓને જોમ જુસ્સો ભરેલો હતો અને આગામી દિવસોમાં ભાજપ સરકાર સામે સ્માર્ટ વીજ મીટર સામે અમરેલીથી આંદોલનનો પ્રારંભ થશે તેવું પ્રતાપભાઈ દુધાતે જાહેર મંચ પરથી જાહેર કરેલું હતું. અને લોકસભાની ચૂંટણીમાં કાર્યકર્તાઓએ કરેલા કામોની સમીક્ષા થઈ છે, તેમના રિપોર્ટ કાર્ડ બન્યા હોય ને લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કોંગ્રેસ તૈયારીઓ કરશે તેવું પ્રતાપભાઈ દુધાતે જણાવેલું હતું.
કાર્યક્રમમાં પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી ડીકે રૈયાણી સાહેબ, ભાઈ શ્રી ઠાકરસિંહ બાપા પૂર્વ પ્રમુખ શ્રી, વિરોધ પક્ષ નેતા જેડી કાસડજી, પ્રદેશ કોંગ્રેસના આગેવાન એવા ભાઈ શ્રી વલ્લભભાઈ, અડતાળાથી અમારા આગેવાન જિલ્લા કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સાથે સંકળાયેલા જીતુભાઈ, પાર્ટીના ઉમેદવાર લોકસભાના એવા જેનીબેન, પૂર્વ સાંસદ વીરજીભાઈ, ભાઈ શ્રી અમારા આમ આદમી પાર્ટી જિલ્લાના પ્રમુખ નિકુંજભાઈ કેકેવાળા, તેરૈયા દાદા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અને મંચ ઉપરના બધા મહત્વના આગેવાનો, સામે બેઠેલા તાલુકા કોંગ્રેસના પ્રમુખ, આમ આદમી પાર્ટીના પ્રમુખશ્રીઓ, શહેર કોંગ્રેસના પ્રમુખશ્રીઓ, વિવિધ ફ્રન્ટલના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના મહત્વના બધા આગેવાનશ્રીઓ, પત્રકાર મિત્રો, આભાર દર્શન કાર્યક્રમની અંદર આમ તો કે
ચૂંટણીની જાહેર સભાઓમાં અગાઉ સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને ખુલ્લી ચેલેન્જ આપનાર પ્રતાપ દુધાત મીડિયાના સવાલ સામે પાણીમાં બેસી ગયેલા હતા અને જાહેર મંચ પરથી નિલેશ કુંભાણીને ચૂંટણી સમયે ભરી પીવાનું કહેનાર પ્રતાપ દુધાતે ફેરવી તોળેલું હતું.
મને હાથ નહીં અડાડી શકે, શું કહેશો?
જાહેર જીવનની અંદર કોઈને કંઈ મારી નાખવા માટેની વાતો ના હોય. એક ઇલેક્શન કેમ્પેનિંગની અંદર જે વાત થઈ હતી, અહીંયા amreli જિલ્લામાં ભાજપનો ખેસ પહેરવા આવેલ વ્યક્તિને અહીંયાથી કેમ હટાવો, એક રણ મેદાનની આ વાત હતી. કોઈ માયનોલાલ હાથ અડાડશે કે નહીં અડાડે એ તો સુરતની જનતા નક્કી કરશે. મરદ માણસ ઘરમાં રહે, મરદ માણસ લોકોની વચ્ચે રહે, મરદ માણસ લોકોની વચ્ચે ફરે.
મીડિયા પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી માયનો લાલ કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે, એ વ્યક્તિ મિની બજારમાં જાય, એ વ્યક્તિ લોકોની વચ્ચે જાય ત્યારે જ ખબર પડશે કોણ એને હાથ અડાડશે, કોણ નહીં અડાડે. એ સુરત છે, સુરતની જનતા છે. અને મેં વાત કરી એમ, ઇલેક્શન એક દિવસનું ના હોય, રાજનીતિ એક દિવસની ના હોય, જાહેર જીવન એક દિવસનું ના હોય. જાહેર જીવનની અંદર વાર વાર પર પલટવાર થતી હોય. આવનાર સમય નક્કી કરશે કે આગળ શું થવાનું છે.
જાહેર જીવનમાં કોઈને મારી નાખવાની વાતો ના હોય, એ ઇલેક્શન કેમ્પેનમાં ભાજપનો ખેસ પહેરવા આવે તેની વાત હતી અને કોઈ માઈનો લાલ હાથ અડાડશે કે નહીં અડાડે તે સુરતની જનતા નક્કી કરશે તેવું પ્રતાપ દુધાતે જણાવેલું હતું. અને મીડિયામાં પ્રેસ કરી મિની બજારમાં જાય ત્યારે જ એને ખબર પડશે કે કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે તેવું જણાવીને ઇલેક્શન એક દિવસનું ના હોય, જાહેર જીવન એક દિવસનું ના હોય, રાજનીતિ એક દિવસની ના હોય અને વાર પલટવાર થશે, આવનારો સમય નક્કી કરશે તેમ પ્રતાપભાઈ દુધાતે કહી નિલેશ કુંભાણી સામે ઠરી ગયેલા હતા.